જ્ઞાનથી ગોવિંદ ઓળખ્યા તો ટળ્યા દેહ અભિમાન. તો ગુરુ ગુરુ સબ કોઈ કહે ને ગુરુ પદ છે નિર્વાણ. એ પદને જે પામશે એને આ દુનિયા છે ઓળખાણ. હા, આયો તો નિજ નામ લેવાને હવે વકરમ શું કરે? મેઘા જેવી મોજો મેલીને
ભલે શું ભૂલે
આયો તો નિજ નામ લેવા હવે વકરમ શું કરે? મેઘા જેવી મોજો મેલીને ભૂલા
તો મળવે ભૂલ્યા માણકે શું ભરે?
પ્રથમ વાણી સોંપણી ઉપદેશ લે સતગુરુ તો પ્રાચિત પાળિયા ધર્મને ગાવો ગણા. શીલવંતા સંતને સેવીએ પગ ધોઈ પાવન સંતોના વચન પાળીએ નલ પ્રેમે પૂજા કીજીએ.
પાવન થઈએ,
શીલવંતા સંતને સેવીએ પગ ધોઈ પાવન સંતોના વચન પાળીએ નલ પ્રેમે પૂજા કીજીએ.
પાવન થઈએ,
આયો તો નિજ નામ લેવા હવે વકરમ શું કરે?
ભરે
મેઘા જેવી મોજો મેલીને પૂજા
મોજો મળને ભરે મન કે શું ભરે?
ચોરી જારી ના કરો ભાઈ મોજ દારૂ ના પોચ વસ્તુ પરી કરો તો ભૂસા ગયા છે.
એ ના કરો એ શું ભરો?
ચોરી જારી ના કરો તમે મોજ દારૂ ના પોચ વસ્તુ પરી કરો તો ભૂસા ગયા છે.
માટી ના કરો કરો.
આયો તો નિજ નામ લેવા, હવે વકરે શું કરે?
મળે ને
નિધિ લે નિજ નામ સાચો, બીજા તો કઈ ના વળે. બાવો ડુંગરપુરી બોલ્યા ને
અમે વિના ને તરે
બાવો ડુંગરપુરી બોલ્યા
નેમ વિના હરી ન મળે.
સતગુરુ
જય હો.
આયો તો નિજ નામ લેવા, હવે વકરે શું કરે? કે મનખા જેવી મોજો લઈને ભૂંડા મનખે શું કરે? નિજ એટલે પોતે, અને પોતાની ઓળખાણ કરવા માટે આવ્યો. અને હવે બીજો શું કામ કરે છે? ચોરી જારી ના કરો, મોસ દારૂ ના પીવો, પાંચ વસ્તુ પરી કરો તો ભવસાગર સહેજે તરો.
તરો.
શીલવંતા સંતને સેવીએ, પગ ધોઈ પાવડ લીજીએ, સંતોના વચન પાળીએ, એની પ્રેમે પૂજા કીજીએ. હવે શીલવંત કના કહેવાય?
જય હો.
કે જેને છ નિયમોનું પૂરું પાલન કર્યું હોય અને જેમ શીલ મારી દીધો હોય એમ એને પાલન કર્યું હોય એને શીલવંત કહેવાય. અને એના ઉપર દયા, ધીરજ, ક્ષમતા આ બધા એમના સદગુણો હોય એને શીલવંત કહેવાય. એક વખત ચોમાસાનો દાડો, અષાઢ મહિનો, અને પવન સારો એવો આવે અને મોરલા ટહુકારા કરે, મોરલા ટહુકારા કરે અને એવું વાતાવરણ બદલાઈ ગયેલું, બહુ આનંદમય, પશુ પંખી પણ થઈ ગયેલા, કારણ કે આવો હવા એકદમ આવે એટલે મોરલો ટહુકતો હતો. અને એક પેલો ઘોડ કહેવાય, શું કહેવાય, કોશીડો, કોશીડો
ખુશી ખુશી ખુશી.
એ મોરલો ત્યાંથી જતો રહ્યો અને કોશીડો આવીને જગ્યાએ બેસી ગયો.
બેસી ગયો.
અને પેલી કોયલને ખબર પડી કે આવો અવાજ તો કોનો છે મોરલાનો જેવો, કે લાઈ અહીંયા કણ જવું, એને બહુ પ્યાસ લાગી એને મળવાની. એટલે કોયલજી એની પાસે, એટલે કોયલે પૂછ્યું કે આ મેં બોલતું તે કોણ હતું? કે એ તો હું બોલતો હતો.
હમ.
બોલ્યા ને બેહી રહ્યા.
ના ના, એમ કે હું બોલતો હતો.
હા હા.
ઈશારાથી કીધું.
બિચારે કીધું
એટલે પછી તાણ કે મારે એના સાથે તારા સાથે લગ્ન કરવા છે, તે એને લગ્ન કરી દીધા,
બોલ્યા
કુશીડાની સાથે લગ્ન કરી દીધા. એટલે પછી તમે કે હું બોલો, પણ એનો અવાજ તો મોર જેવો હોય નહીં.
ના
બોલો તો પોલ ખોલ.
એટલે કે હું તો કાયમ બોલતો નહીં, ભરામાં એક જ વખત બોલું,
નહીં.
બોલો, 8 મહિના.
અહાડ મહિનો આવે એટલે બોલું. એટલે આવી રીત શીલવંતા સંતને સેવીએ, આવી રીત કોઈ ઠજી ના જાય ને એની વરાય. જેમ કે લગ્ન કર્યા પછી કોઈ મેળ પડે નહીં,
નહીં. વાહ ભાઈ વાહ.
પછી જેવું હોય એવું પછી વેડાવવાનું છે.
હા, હાચું હાચું.
ચોરી જારી ના કરો, મોસ દારૂ ના પીવો, પોસ વસ્તુ પરી કરો તો ભવસાગર સહેજે કરો.
ના પીવું.
તરી જાઓ.
કારણ કે જે ચોરી કરતા હોય એના ઘર તમે જુઓ, આ બધા ખોટા વ્યભિચાર, આ બધા ખોટા વિભીષણો છે, એ આપણા તનનો ધનનો અને તનનો ધનનો મનનો દરેકનો દુરુપયોગ કરે. એટલે ઓને નાબૂદ કરવા સંતો. એટલા માટે એક વખત વરસાદ વરસતો હતો અને એક કુવા ઉપર પેપડાનું ઝાડ, એના ઉપર હુજરીએ માળો કરેલો, હુજરીએ માળો કરેલો. અને વરસાદ આવે એટલે વરસાદ ઘડીક વાર રહી ગયો, વરસાદ રહી ગયો એટલે ઉપર ઝાડ પર પાછો ઓદરો બેઠો.
એટલે હુજરી કીધું કે ઓધરાભાઈ, તમે કેમ ઠરો છો? કે તમને ભગવાને હાથ આલ્યા છે, પગ આલ્યા છે, તમને તો મારાથી એ વસ્તુ કે ભગવાને હારી હાલી છે. એટલે પેલો ઓદરો તો વિશે બળ્યો અને માળો તોડી નાખ્યો.
તોડી નાખ્યો.
એટલે આ જે વ્યસની છે, જે સદુપયોગ કરતા નહીં, આપણા શરીરનો સદુપયોગ નહીં કરતા, એટલે આ માળા છે ને એ વેરકી નાખી, દારૂ પી, જુગાર રમી.
સારું કીધે સુગરીનું ઘર જાય,
એટલે આ બધા વ્યસનો સંતોએ નાબૂદ કરે એટલા માટે કર્યા, કારણ કે ઘર બરબાદ થઈ જાય.
ઘર બરબાદ થાય.
એમાં એક કુંભારભાઈ હતા અને થોડી માટી લાવી સલમો બનાવી, સલમો બનાવી. પછી એને વિચાર આવ્યો કે હવે આ સલમો બનાવે નહીં, મોનાથી કોઈક બીજું બનાવે.
નહીં,
પછી એમને માટલી બનાવી, માટલી બનાવી એટલે પેલી સલમો બનાવેલી ભાજી નાખી. એટલે સલમો બોલી કે મને આવું કેમ કર્યું? એટલે કે મારો વિચાર બદલાઈ ગયો.
બદલાઈ ગયો.
અને કદાચ જો સલમો હું બનાવ્યો અને કોક પીહે તો એના ઓતેડા ખલાસ થઈ જાય, એનો હોઠ બળશી, પછી હૃદય ખલાસ થઈ જાય, આવો બધા વિકારો છે. એટલે મેં વિચાર બદલ્યો. આપણે એવો વિચાર બદલી કાઢવાનો. જો અવળા પાટે કદાચ ગાડી ચાલતી હોય તો સળવા પાટે ચલાવવાની છે.
જય હો.
એટલે નિરખી લે નિજ નામ સાચું, બીજાથી કોઈ નહીં વળે. બાવો ડુંગર પૂરી બોલ્યા કે નેમ વિના
હરી નહીં મળે.
નેમ વિના આ વસ્તુ મળે એવી નહીં. પોત નિયમોનું પાલન કરવું પડે. ચોરી, ઝારી, મોજ, જુગાર, છઠ્ઠી જીવીશા, આ બધું જો વ્યસન મુક્ત થઈએ તો આપણું જીવન ધન્ય બની જાય. એટલા માટે સંતોએ આપણને એક સાચી દિશા બતાવી કે નેમ વિના વસ્તુ નહીં મળે. એટલે જો ભક્તિ કરવી હોય તો આ છ નિયમોનું પાલન કરવું પડે. પછી જો છ નિયમોનું પાલન થઈ જાય એટલે આવા સંતો આપણને એક સાચી દિશા બતાવે કે તમે આ રસ્તે ચાલશો તો તમારું જીવન ધન્ય બની જાય, અને જો ખોટા રસ્તે ચાલશો તો આ જિંદગી બધી બરબાદ થઈ જાય. એટલે સંતો એટલા માટે સંતોએ કહ્યું છે કે જેના નિર્મળતા, જેના નેણમાં દોષ દ્રષ્ટિ ના હોય, આવા સંતના ચરણ સેવી અને આપણું જીવન. વાણી જોવો તો અમૃત જેવી, પિતા આવે અમીના ઉડકાર.
કાર.
નિર્મળતા જેના નેણમાં દોષ દ્રષ્ટિ ના હોય, વાણી જેની અમૃત જેવી, પિતા આવે અમીના ઉડકાર. દુર્લભ એવા બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં, જેની વર્તી અખંડ બ્રહ્મકાર.
સંત.
એટલે જેની આ સંત, જે સંતો ગુરુમુખી છે એ બ્રહ્મ સિવાય બીજું કોઈ ભાળતા અણુ અણુમાં પરમાત્માના એમના દર્શન થાય.
નહીં.
પણ ક્યારે આ સંત જો કોઈ એક આવી દ્રષ્ટિ આપે તો ચશ્મા બદલાઈ જાય, આપણા ચશ્મા તો આપણી દિશાએ બદલાઈ જાય અને દશાએ બદલાઈ જાય. માટે આવા સંતોના સાનિધ્યમાં જઈ અને આ વાતને સ્વીકાર કરી લઈએ તો આપણું જીવન ધન્ય બની જાય. કારણ કે છે કે આ ભક્તિનો માર્ગ છે ને, એના જેવો કોઈ ભક્તિથી મોટું કોઈ છે નહીં. ત્રણ કાળમાં આ ભક્તિ જેવું, ભક્તિથી ઊંચું પદ કોઈ છે નહીં. ભૂતકાળ, ભવિષ્યકાળ ને વર્તમાન કાળ. એમાં સંતોએ કહ્યું છે કે એક શિક્ષક હોય અને કદાચ બાળકને શિક્ષકનું એનું વર્તન કેવું હોય કે બાળકને ભણાવવાનું વર્તન હોય. જેમ એક માતા હોય અને જેમ માતા વિના બાળકની પુષ્ટિ થતી નહીં, એમ આ સત્સંગ વિના, ભજન સત્સંગ વિના આ એક ભક્તિનો ઉદય થતો નહીં. એટલે ભક્તિમાં જઈ અને આપણું જીવન ધન્ય બનાવવાનું. કારણ કે સંત છે ને એ એક સાચી દિશા જ બતાવે છે, પણ એ લાઈને આપણે ચાલીએ તો આપણું જીવન ધની બની જાય. એટલે આટલું બોલી હવે સમય થઈ ગયો છે, મને કોઈ ઘણું ફાવતું નહીં.